સુરત જિલ્લાની એકમાત્ર કોસંબાથી ઉમરપાડાને જોડતી નેરો ગેજ ટ્રેન છેલ્લા કેટલાક સમયથી બંધ કરી દેવામાં આવી છે. હવે આ નેરોગેજ લાઇનને બ્રોડગેજમાં રૂપાંતરિત કરવાનું કામ ચાલી રહ્યું છે. અનેક જગ્યા પર આ કામ ચાલુ પણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે આ લાઇન માટે અનેક જગ્યા પર અંડરપાસ પણ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે Mangrol તાલુકાના કોસાડી ગામના ગ્રામજનોએ આ અંડરપાસનો વિરોધ કરવાની શરૂઆત કરી છે. કોસાડી ગામ આશરે 10,000થી વધુ વસ્તી ધરાવતું ગામ છે. ગામમાં મોટાભાગે ખેડૂતો અને પશુપાલકો વસવાટ કરે છે અને આ ગામમાં જવા અને આવવા માટે એકમાત્ર જ રસ્તો છે, જ્યાં થોડા દિવસ પહેલા આ રસ્તા પર રેલવે વિભાગના અધિકારીઓ અને એન્જિનિયરો અંડરપાસના સર્વેની કામગીરી માટે આવ્યા હતા. ગ્રામજનોનો વિરોધ છે કે આ અંડરપાસની જગ્યા પર ઓવરબ્રિજ બનાવવામાં આવે અથવા તો રેલવે ફાટક મૂકવામાં આવે, કારણ કે અંડરપાસ બની જશે તો ગામમાં આવતા મોટા શેરડીના ટ્રક તેમજ દૂધના ટેન્કર આવતા બંધ થઈ જશે. ઉપરાંત જ્યાં અંડરપાસ બનાવવાનો છે ત્યાં એક મોટી શાળા પણ આવેલી છે, જ્યાં 1000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને શાળાથી ગામમાં આવવા જવા માટે બસનો ઉપયોગ કરે છે. અંડરપાસ બનાવવાથી આ શાળાના બાળકોના ભણતર પર પણ અસર થશે. જો કે આજરોજ વિરોધને લઈ સર્વે ગ્રામજનોએ જગ્યા પર જ અંડરપાસ બનાવવાનો છે ત્યાં ભેગા થયા હતા અને અંડરપાસનો વિરોધ કર્યો હતો. ગ્રામજનો દ્વારા સમગ્ર મામલે સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીને પણ બોલાવવામાં આવ્યા અને બનનાર અંડરપાસ બાબતે માહિતગાર કર્યા. કોંગ્રેસ પક્ષ તરફથી આનંદ ચૌધરીએ ગ્રામજનોની લડતમાં સાથે ઊભા રહેવા બાહેધરી આપી હતી.
કોસારીના અંદરમાં જે ઘણા સમયથી જે કોસંબા ઉમરપાડા જે નેરોગેજ ચાલે છે એ ઘણા સમયથી બંધ પડેલી હતી. ગુજરાત સરકાર અને ભારત સરકારના પ્રયાસથી ફરી પાછી ચાલુ થવા જઈ રહી છે, તો એને અમને ખુશી પણ છે, એનો અમને આનંદ પણ છે. પણ અમારું ગામ કોસારી મુખ્ય Mangrol તાલુકામાં સારું મોટું એવું ગામ છે. અમારી આજુબાજુ કોસારીની બાજુમાં વડોલી, સિમોદરા, આસરમા, કંટવા, લુવારા, કનવારા, ચનેઠા આ બધા ગામનો કોસારી ગામ સાથે ખૂબ સારો એવો અહીંયા વ્યવહાર છે કે દરેક જીવન જરૂરિયાતની વસ્તુ અમારા ગામના અંદર મળી રહી છે અને દરેક લોકો અહીંયાથી એની જીવન જરૂરિયાત માટે અવર જવર માટે થાય છે. તથા અમારું કોસારી ગામ ખેડૂતલક્ષી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલું છે, તો અમારી શેરડીની સિઝનના અંદરમાં પણ મોટી ટ્રકો અહીંયાથી ભરીને નીકળે છે. તો અમને એવું હમણાં હાલમાં જાણવા મળ્યું છે કે કોસારીના આ ફાટકના ઉપર મેન રસ્તો બંધ કરીને જે અંદર આપવાની વાત અમારા કાન સુધી પહોંચી છે અંડરપાસની, તો એ અમને એના માટે અમે એનો વિરોધ કરી રહ્યા છે કે અંડરપાસ અમારા માટે કોઈ શક્ય નથી, કેમ કે ચોમાસામાં જો પાણી ભરાઈ રહી તો અમારે અવર જવરમાં આ ગામને ખૂબ મુસીબતનો સામનો કરવો પડે એમ છે.
ખૂબ તકલીફ પડે એવી છે. મોટી ગાડીઓના અવર જવરમાં બી તકલીફ પડશે. તો અમારી એવી માંગ છે કે કોસાડી ફાટક કાં આપવામાં આવે, કાં ઉપરથી બ્રિજ આપવામાં આવે, તો અમને કોઈ તકલીફ નથી.
સુરત જિલ્લાનું માંગરોળ તાલુકાનું કોસાડી ગામ અને અહીંથી ભૂતકાળમાં નેરોગેજ લાઈન હતી રેલવેની અને એ હવે બ્રોડગેજ કરવાની તૈયારીઓ ચાલે છે અને વારંવાર સર્વેના અધિકારીઓ આવીને કહે છે કે તમને અંડરપાસ આપીશું, પરંતુ આજે ગ્રામજનો ભેગા થયા છે, વારંવાર ભેગા થયા છે અને એ લોકોની એવી માંગણી છે કે ઓવરબ્રિજ થાય તો લોકોની જે સુવિધા છે ક્યાંય તકલીફ નહીં પડે. 10,000ની વસ્તી છે, બાજુમાં 1000 બાળકો ભણતા વિદ્યાર્થીઓ છે, એની પણ સ્કૂલ અને કોલેજ છે. તો સરકારને અને સંબંધિત અધિકારીઓને નમ્ર વિનંતી છે કે જે ગ્રામ લોકો ઈચ્છે છે એવો ઓવરબ્રિજ મંજૂર થાય અને નહીં થાય ત્યાં સુધી અમારી જે લડત છે એ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખીશું અને જ્યાં પણ રજૂઆત કરવી પડે એ કરીશું.
Bureau report, RN news, Mangrol.